રખિયાલ થી દહેગામ રોડ ઉપર ઉમિયા કોલ્ડ સ્ટોરેજ આગળ થયો અકસ્માત. રખિયાલથી દહેગામના રોડ ઉપર ઉમિયા કોલ્ડ સ્ટોરેજ આગળ ફોર વ્હીલર ગાડી નંબર GJ 18 BJ 2909 રખિયાલથી દહેગામ તરફ જઈ રહી હતી. જે સમયે ઉમિયા કોલ્ડ સ્ટોરેજની બાજુમાં નાળિયામાંથી એક એક્ટિવા ચાલક, જેનો નંબર GJ 18 FA 3187, જેનો ચાલક ધનાજી ઠાકોર તેના પત્નીને ટુ વ્હીલર પર બેસાડી ઘાસનું પોટલું લઈ એક્ટિવા ઉપર મૂકી ઉમિયા કોલ્ડ સ્ટોરેજથી મેઇન રોડ ઉપર આવતા ગાડીના ચાલકે એક્ટિવા ચાલકને બચાવવા જતા ગાડી ડિવાઈડર પર અથડાઈ ગાડી પલટી મારી ગાડીના ચાલક તેમજ એક્ટિવાના ચાલક તેમજ પાછળ બેઠેલ બહેનને ઈજા થતા 108 મારફતે બંનેને રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા.
ક્યાં વાગ્યું ધનાજી તમને?
આ ઓગરી સાહેબ, આજુ અહીં પગે વાગ્યું, આ પાછળ આટલા વાગ્યું.
બરાબર. અને શું કરતા હતા તમે? ક્યાંથી ક્યાં જતા હતા?
અમે સાહેબ સરદારપુર ચાલ લેવા જતા હતા જોફરીઓમાં.
હા.
તો હું વરવા ગયો, સાહેબની ગાડી આવી.
બરાબર.
ટક્કર મારી.
તમે બે સાઈડ જોયું નહોતું?
જોયું તું સાહેબ, પણ દર્પણ જોયું પણ આવી ગઈ.
એટલે ભૂલ તમારી હતી કે એમની હતી?
ના, જોઈને જ હું વર્યો, કાંઈ એમ તો છું ને.
એમ.
ઓહો.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.